હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મારા નવા યુટ્યુબ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું થઈ ગઈ છું તૈયાર અને અમે આજે પણ ફરી જઈએ છીએ ઇસ્કોન મંદિર, કારણ કે ઓલી વખતે ગયા હતા ત્યારે દર્શન નતા કર્યા, અમે બહારથી આવતા રહ્યા હતા, બહુ ભીડ હતી ને એટલા માટે થઈને. તો હું થઈ ગઈ છું રેડી અને કાયરો તમે જુઓ,
શું કરસ તું?
ઈ પણ તૈયાર થઈ ગયો છે અને દીપક પણ તૈયાર થઈ જ ગયા છે. તો અમે થોડી જ વારમાં નીકળીએ છીએ ઇસ્કોન મંદિર જવા માટે. ત્યાં જઈને થોડી ઘણી રીલ્સ બનાવશું, ફોટા ફોટા પાડશું અને વ્યવસ્થિત આજે તમને આખું મંદિર પણ બતાવશું અને અમે દર્શન પણ કરશું. તો હું કેવી લાગુ છું આ કપડામાં ઈ
બતાવી દઉં તને આખી, બોલ.
બતાવી દો તો.
આ બાજુ આવી ચાલ, અને દેખાડી દઉં તમને એના કપડાં.
એ કાયરો વાંકો જા. તો આ છે આપણું ફાઇનલ લુક. આપણે રેડી થઈ ગયા છીએ. કોમેન્ટ કરીને જણાવજો આ ડ્રેસ કેવો છે અને ડ્રેસનો કલર. ઓકે, અને દીપકની ડિમાન્ડ હતી કે હું આ ડ્રેસ પહેરું, કારણ કે મેં ઘણા સમયથી પહેર્યો નતો એટલા માટે થઈને, બરાબર? તો આપણે પહેરી લીધો છે. અને પહેલાં મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ પહેર્યો ને ત્યારે થોડો ખુલ્લો હતો, તો અત્યારે આપણું થોડુંક શરીર વધી ગયું છે, તો અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
વધી નથી ગયું, મારું શરીર છે ને એ તારામાં આવી ગયું છે અને મારું ઘટી ગયું છે.
તો આપણે કમ્પ્લીટ થઈ ગયા અને તમે પતલા થઈ ગયા, બરાબર?
હા,
અને હું બદલો લઈ ગયો.
તું કેવો થઈ ગયો? આ રિંગ લાઈટ હમણાં કાઢી, એ હજુ મૂકી નથી.
જાને લે આપણે નહીં મૂકવાની, કારણ કે એક વિડીયો શૂટ કર્યો પછી હરખો હોય ન હોય, ઘરે આવીને પાછો બીજી વાર કદાચ શૂટ કરવાનો થાય તો પાછું બધું કાઢવા બેહવાનું.
કેટલા? 4:30 વાગે છે સાંજના, અત્યારે નવરા થયા આ લોકો.
અમે લઈ દેવાડી, અમે લઈ દેવાડી.
હાલો હાલો, આપણે બે વિડીયો બનાવી, અમારે બેને વિડીયો બનાવો તો બોલો બોલો મારા છોકરાઓ બોલો.
એક એક વગર દે ફોટા લકડા દેવા દે.
કોપી રાઈટ આવશે, શું બધું બોલો છો?
પછી
પછી કઈ નહીં.
અને એક ઓલું
તો આપણે છે ને વાળ લાંબા કરવાના, આટલા આટલા કરવાના હે ને, અને દાઢી આટલી કરવાની.
બાવાજી જેવું
તો આખો આપણો લુક આખો ફાઇનલી બદલી નાખવાનો છે. અને મારો ફેસ પણ હવે થોડું થોડું પહેલાં જેવું લાગે છે, એટલે કરશું આપણે જોરદાર આપણો લુક.
શું કે ખબર, ફોટો શૂટ કરવા જવાનું પાછા કે.
કેજીએફ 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 જેવો લુક કરશું આપણે. ચલો આપણે જઈએ ઇસ્કોન મંદિરે. અને કાયરવને દર વખતની જેમ આ વખતે પણ રોવાનું ચાલુ જ છે. કાંઈક ની કાંઈક વાત ઉપર એને રોવાનું ચાલુ જ હોય, એને જરાય ગમતું નથી. હવે પાછું જો વિડીયો બંધ કરવા જાય છે. સારું, આપણે જઈએ મંદિરે, ત્યાં જઈને મળીએ. આ બહુ મસ્તી કરે મારી જોડે એટલે.
હું કહીએ
ઉપર બેઠા છે.
A few moments later.
તો મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને ઘરેથી રસ્તામાં આવતા આવતા રમણ ભમણ થઈ ગયા છીએ, કેમ કે માટી જેટલી ઉડતી હતી. મારા વાળ જો કેટલા બગડી ગયા છે, નાના બી વાળ એટલા બગડી ગયા છે.
તો દોસ્તો, અમે મંદિરે પહોંચી ગયા છીએ. તમને પાછળ મંદિર દેખાતું જ હશે અને ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. અને એમાં આજે તો એવા લોચા વાગ્યા ને કે ચાવી નીકળતી જ નથી, તો ઘરે કદાચ પાછું જવું પડે એવો પ્રોબ્લેમ હતો, પણ નહીં, નીકળી ગઈ છે. તો વાંધો નહીં, અમે મંદિરે પહોંચી ગયા છે ને કાયરો પણ જો હોય ડાફોડિયા મારે છે બધી બાજુ. તો ચલો મંદિર તરફ જઈએ. તો અમે ફોટો શૂટ કરવા માટે વાંસળી અને મોરનું પીછું અમે ઘરેથી જ લઈને આવ્યા છીએ, કારણ કે અહીંયા બહુ મોટા બધા ફોટા છે કાનુડાના, તો વ્યવસ્થિત ફોટો બોટો પડે એટલા માટે થઈને. તો ચલો તમને બતાવીએ આગળ.
આપણું તો માથું રમણ ભમણ થઈ ગયું છે, કેમ કે માટી જેટલી ઉડી હતી. આનું તો એ ઓળવી લીધું દાંતિયાથી, પણ આપણે આપણું ઓળવી શક્યા નથી, કેમ કે આપણા વાળ કરલી છે.
અહીંયા તો કેટલા બધા ઝાડવા છે, મસ્ત લોકેશન સારું છે, બધી જ રીતે રીલ શૂટ કરવી હોય, ફોટો. તો આ જગ્યા પર અમારે ટ્રાન્સફોર્મેશન વાળી રીલ શૂટ કરવાની હતી, પણ અહીંયા તો કામકાજ ચાલે છે, તો અમે રીલ્સ હવે શૂટ થાય છે કે નહીં ખબર નહીં. અને અમે હવે જઈએ છીએ અંદર મંદિર તરફ દર્શન કરવા માટે.
એને કાઢી દે ચપ્પલ અહીંયાની નીચે.
કાંઈ આમ સારું મારું. તો અમે દર્શન કરી લીધા છે અને તમને કીધું હતું એ પ્રમાણે અમે મંદિર તમને બતાવ્યું છે અને કાયરો મોરલીને આજે વેન કરીને લઈ લીધી છે, તમે જોઈ શકો છો પાછળ. અને અમે એક ટ્રાન્સફોર્મેશન વાળી રીલ શૂટ કરી છે, થોડી ઘરે શૂટ કરીને આવ્યા હતા અને બીજી અહીંયા શૂટ કરી છે. તો રીલ્સ તમે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોઈ શકો છો, એટલે કે અપલોડ થાય પછી જોઈ લેજો અને કેવી શૂટ થઈ છે એ કોમેન્ટ કરીને આ વ્લોગમાં જણાવજો, બરાબર?
અને કીધું એ પ્રમાણે આપણે આજ મંદિરની અંદર આવીને દર્શન કરી લીધા છે અને તમને અંદરનો વ્યૂ પણ બતાવી દીધો છે જો. અને એક બે રીલ્સ છે એ આની આપણે શૂટ કરશું અને બીજા ફોટા પાડ્યા છે એ તો એના આઈડી તમને જોવા મળી જશે. અને એક રીલ્સ બનાવવાથી એ રીલ્સ માટે થઈને 25 મિનિટ બગડી. ઘરે અડધી શૂટ કરી હતી, ઘરે અડધી અહીંયા શૂટ કરવાની હતી. તો હવે બીજી એકાદી રીલ્સ છે એ બનાવશું આપણે. આપણો મેન કારણ તો એ હતું કે આપણે બહારની સાઈડ રહીને રીલ શૂટ કરીએ અને ફોટો પાડીએ, પણ બહારની સાઈડ કામકાજ ચાલુ હોવાને કારણે આપણે ત્યાં ફોટો અને રીલ્સ નહીં બનાવી શકીએ. છતાંય આપણે ટ્રાય કરીએ, જો સારું બની જાય તો બનાવશું. બાકી તો દર્શન કરી લીધા. ચાલો આપણે અહીંથી હવે બહારની સાઈડ, આઉટ સાઈડનું લોકેશન જોઈએ, ત્યાં કેવો વ્યૂ આવે છે એ બતાવીએ.
તો અહીંયા મેં રીલ શૂટ કરી લીધી છે, પાછળ તમે જોવો છો એ લોકેશન ઉપર. અને તમે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં એ રીલ્સ જોઈ શકશો. કાલ અથવા પરમ દિવસે વ્લોગ અપલોડ થઈ જાય એટલે રીલ્સ પણ અપલોડ થઈ ગઈ હશે જ તે. અને અત્યારે પવન બહુ જ મસ્ત છે, અહીંયાનું વાતાવરણ પણ સરસ લાગે છે અને સાંજનો સમય છે એટલે ખાસ સારું લાગે છે. અને કાયરવને પણ અહીંયા રમવાની બહુ જ મજા આવે છે. કેમ ગયો કાયરવ? જો કાયરવ પણ રમે છે. કાયરવ.
અને આ ફ્રન્ટ સાઈડ આ કામ ચાલે છે એટલે આપણે છે ને અહીંયાથી આમ રીલ્સ નથી, અહીંયા આડું ફોન રાખીને આડી રીતે ઊભા રહીને આપણને બનાવવું પડ્યું. અને ઓલી બાજુનું જે બીજું પિક્ચર છે એ તો દેખાતું જ નથી. આ જન્માષ્ટમી આવે છે એના લીધે થઈને આ બધું થતું લાગે. સારું હાલો નીકળશું
અમે 4:30ના ઘરેથી નીકળ્યા હતા, આવ્યા હતા અને અત્યારે વાગ્યા છે લગભગ 7 વાગી ગયા છે. અને અમે ફોટા પાડી લીધા, રીલ્સ શૂટ કરી લીધી, બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ધીરે ધીરે ઘર તરફ જઈએ છીએ.
ધીરે ધીરે ને આવો ઘર તરફ જ જઈએ.
તો હવે ઘર તરફ જવાનું છે અને કંઈ કંઈ માળા મને લેવાની ઈચ્છા છે, જોઈએ ગમે તો લઈ લઈશ, કારણ કે હવે આપણે કૃષ્ણ ભક્ત થઈ ગયા છીએ ને એટલા માટે.
સારું તો હાલ ચલો આપણે હવે જઈએ ઘર તરફ.
ખાયું ને કઈ મમ્મી, અગાયે ખાયું, અગાયે ખાયું, અગાયે ખાયું મમ્મી, અગાયે ખાયું.
મોટું પડે.
મોટો પડશે ને.
હા લીધું તે
કાનુડાની વસ્તુ થોડીક લીધી અહીંયા અંદર.
ક્યાંથી લીધી? તો અહીંયાથી આવ્યા, થોડી ખરીદી કરી લીધી. અમારા ઘરે લડ્ડુ ગોપાલ છે એની.
ગાદલું નતું ને એટલા માટે, અને થોડીક માળા આવ્યું ને અત્યારે જન્માષ્ટમી આવે તો થોડુંક નવો શણગાર લઈ લીધો.
Are you bill. સારું ચલો હવે નીકળીએ આપણે, હવે બહુ મોડું થઈ ગયું.
હવે ઘરે.
કાયરો ક્યાં ગયો તો તું? તું ક્યાં હંતાઈ ગયો તો? હાલ હાલ આમ હાલ.
ચાલી ચાલીને બહુ થાકી ગયા છે ઊભા રહી રહીને, હે ને. અને હવે સાંજ પર પડી ગઈ છે, તો આપણે જે જગ્યાએ આપણી ગાડી મૂકી હતી ત્યાં પહોંચી ગયા આપણે. અને આગળનું હવે આ બોલશે, લે ગાંડા કાઢવાના.
કોઈ ગાંડા કાઢતું નહીં હે.
તો બ્લોગનો અહીં એન્ડ તો કરે.
એન્ડ કરીએ છીએ, મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
હા, તો અમારા થોડાક જ કલાક બાકી છે, એ કલાક તમે પૂરા કરાવી દો તો સારું રહેશે.
તો બહુ સારું રહેશે.
અને અહીંયા કોઈ પણ આપણી સામું જોતું હોય એ તો આપણે સામું જોઈ રહ્યા હોય કે આ ગાંડા શું કરે છે.
બીજી વધુ નથી કેવું કાંઈ.
અને આનો ફોન પણ આવ્યો છે કોઈનો.
લાવ
સારું ચલો, તો આપણે મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં. હવે આપણે સીધા ઘરે જઈને સૂઈ જવાના છીએ, કેમ કે હવે આપણી બેટરી લો થઈ ગઈ છે.
બોલો.
તો સારું, બાય બાય, મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
તમારા બેટરી